નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણે આવી ગયા છે દેવા ગામમાં દિલીપસિંહના અ, ખેતરમાં. તો દિલીપસિંહ, તમારે જે દરુવાડિયામાં પ્રોબ્લેમ હતો, તો શું પ્રોબ્લેમ હતો?
હમ. મારા ધરું સાથે જતું રહેતું હતું, હાવ પીરું પડી જતું.
હા.
અને તે પછી મેં ઇન્દુભાઈનો સંપર્ક કર્યો.
હમ.
અને ઇન્દુભાઈનો સંપર્ક કર્યા પછી આ દવા એ કરી. તે પછી મારા રિઝલ્ટ સરસ આવી સો સો ટકાનું.
બરાબર. હા હા.
તે પછી મને આનંદ થયો કે ના, હવે ધરું રેડી થયું.
બરાબર છે. તો આ ઇન્દુભાઈ છે, આ ઇન્દુભાઈનો કોન્ટેક દિલીપસિંહે કર્યો કે ભાઈ, મારું ધરુવાડિયું બગડે છે, કારણ કે બે મહિના એમને થઈ ગયા પણ કોઈ ધરુવાડિયામાં કોઈ રિઝલ્ટ જ નહોતું મળતું. ઘણી બધી પ્રોડક્ટ વાપરી પણ ધરુવાડિયું પીરું છમ પડી ગયું હતું, કાઢી નાખવાની અણી પર હતું.
ગણતરી હતી.
પણ આપણી જે આ પ્રોડક્ટ વાપરી જય પરિવર્તન કંપનીની, એમાં દિલીપસિંઘે પાણીમાં છોડી, એક તો ભૂમિ પરિવર્તન, આમાં સોળ પ્રકારના ખાતર આવે છે. એક છે health power, soil health power, એ જે અ, ખાતરો ચઢાવવાનું કામ કરે છે. તો આ બે વસ્તુ દિલીપસિંઘે પાણીમાં છોડ્યું અને ત્યારબાદ એમનું જે ધરુવાળ્યું છે એનો સુધારો આવ્યો. તો જો દર્શક મિત્રો, એના મૂળ તંતુ જુઓ, જોરદાર છે. જો એનો ગ્રોથ એ સારો એવો વધ્યો છે. આખું પીરું પડતું હતું, હવે લીલું છમ થઈ ગયું છે. તો એનું રિઝલ્ટ પણ આપણે જોઈશું. જુઓ કેટલો જોરદાર ગ્રોથ છે, એકદમ લીલું છમ. પહેલાં એકદમ આછું હતું પણ હવે એકદમ જોરદાર ભરાવદાર થઈ ગયું છે, એકદમ લીલુંછમ, અને એના મૂળ તંતુ પણ જોરદાર થઈ ગયેલા છે. તો દિલીપસિંહ, આ જે આપણે પ્રોડક્ટ વાપરી, તો બીજા જે ધરુવાળી કોઈનું બગડતું હોય તો એ વ્યક્તિને આપણે આપવું હોય, એ ખેડૂતને, તો એ વ્યક્તિને આપણે શું કહેવું જોઈએ?
હમ. તો આપણે એવું કહેવું પડે કે એમ કે આ દવા સારી આવે છે કંપનીની અને રિઝલ્ટ સો સો ટકાનું હોય છે.
હા, બરાબર છે.
બીજી કઈ માથાકૂટ હોતી નહીં કે આપણું ધરું બગડેલું એકદમ સુધરી જાય છે.
હમ હમ. બગડેલું સુધરી જાય છે અને જમીન પણ સુધારે છે, જમીન પોચીને ભરભરી બનાવે છે, કારણ કે આપણી કોઈ કેમિકલ વગરની આ દવા છે અને સો ટકાનું રિઝલ્ટ મળે છે.
હા.
તો ખેડૂત મિત્રો, તમારે પણ દવા જોઈતી હોય તો ઇન્દુભાઈનો સંપર્ક કરો, તો ઇન્દુભાઈ તમને બધી વધુ પડતી માહિતી પણ આપશે અને કઈ દવા વાપરવી એનો પણ તમને સજેસ્ટ કરશે. ઇન્દુભાઈ, તમારો એકવાર કોન્ટેક નંબર બોલજો.
સત્તાણું એક અડતાલીસ પાંસઠ આઠસો સત્તર.
તો આ ઇન્દુભાઈને તમારે કોન્ટેક કરવો, દવા જોઈતી હોય તો ઇન્દુભાઈ તમને દવા આપશે. જય પરિવર્તન.
જય પરિવર્તન.